પુત્રદા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવન! તમે હવે મને શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકાદશીની કથા કહી સંભળાવો. આ એકાદશીનું નામ શું છે? તેની વિધિ શી છે તે વિસ્તારથી કહો. શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન! તમે શાંતિપૂર્વક શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકાદશીની કથા સાંભળો. દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેને પુત્ર ન હતો તેથી તે સદા દુઃખી રહેતો હતો. તેને રાજ્ય કષ્ટદાયક પ્રતીત થતું હતું. રાજાએ પુત્ર પ્રાપ્ત કરવાના ઘણા પ્રયત્ન કર્યા પરંતુ તે સફળ ન થયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેની ચિંતા પણ વધતી ગઈ. એકવાર એ રાજાએ પ્રજાને સંબોધન કરતાં કહ્યું, ન તો મેં મારા જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાનું ધન એકત્ર કર્યું. ન તો ક્યારેય મેં દેવતા અને બ્રાહ્મણોનું દાન લીધું. મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાળી છે. મેં અપરાધીઓને દંડ કર્યો છે. મેં ક્યારેય કોઈ સાથે રાગ દ્વેષ કર્યા નથી. બધાને સમાન રાખ્યા છે. આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયમાં મહાન દુઃખ ભોગવી રહ્યો છું તેનું કારણ શું છે? રાજા મહાજીત આ વાતને વિચારવા માટે મંત્રીઓ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિમુનિઓના દર્શન કર્યા. એ સ્થળે એમને વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમશના દર્શન થયા. બધાએ મહર્ષિને નમસ્કાર કરીને એમની સામે બેસી ગયા. એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા, હે દેવ! અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા. લોમશ ઋષિએ કહ્યું, હે મંત્રીગણ! તમારા લોકોના વિનય અને તમારા સારા વ્યવહારથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તમે મને તમારું અહીં આવવાનું કારણ કહો. હું તમારું કાર્ય મારી શક્તિ અનુસાર ચોક્કસ કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમશ ઋષિના વાતો સાંભળી મંત્રીએ કહ્યું, હે મહર્ષિ! મહિષ્મતી નામની નગરીમાં મહાજીત નામનો ધર્માત્મા રાજા રાજ્ય કરે છે.
તે પ્રજાને પુત્રની જેમ પાળે છે છતાં તેને પુત્ર નથી તેનાથી તે ખૂબ જ દુ:ખી છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે બધા તેમના દુ:ખથી દુ:ખી છીએ કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખી અને દુ:ખમાં દુ:ખી. એમના પુત્ર ન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નથી તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ થયો કે અમારું દુ:ખ અવશ્ય જ દૂર થશે. મહાન પુરુષોના દર્શન માત્રથી જ દરેક કાર્યની સિદ્ધિ થાય છે. તેથી હવે તમે એવો ઉપાય બતાવો કે અમારા રાજાને પુત્ર થાય. લોમશ ઋષિએ એક પળ માટે નેત્ર બંધ કરી અને રાજાના પૂર્વજન્મનો વિચાર કરવા લાગ્યા. તે વિચાર કરીને કહ્યું, હે શ્રેષ્ઠ પુરુષો! આ રાજા ગયા જન્મમાં ખૂબ જ નિર્ધન અને ખરાબ કર્મો કરતા હતા. તે એક ગામથી બીજા ગામ ફરતા હતા. એકવાર જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીના બે દિવસથી ભૂખ્યો હતો. બપોરના સમયમાં એક જળાશયમાં પાણી પીવા લાગ્યો. તે સ્થળ પર એ જ સમયમાં વિયાયેલી ગાય પાણી પી રહી હતી. રાજાએ તરસી ગાયને ભગાડીને પોતે પાણી પીવા લાગ્યો તેથી રાજાને આ દુ:ખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા થયા અને તરસી ગાયને ભગાડવાથી પુત્ર વિનાનું દુ:ખ ભોગવવું પડે છે. તેથી બધા લોકોએ કહ્યું, હે મહર્ષિ! શાસ્ત્રોમાં એવું લખાયું છે કે પુણ્યથી પાપ નાશ થાય છે. તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નાશ થાય તેવો ઉપાય બતાવો કારણ કે એ પાપોના દૂર થવાથી પુત્રની ઉત્પત્તિ થશે. મુનિના વચનોને સાંભળી લોમશ ઋષિએ કહ્યું, હે સજ્જનો! જો તમે શ્રાવણ માસની સુદ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત કરો અને ફળ તમે રાજાને આપો તો તમારા રાજાને અવશ્ય પુત્ર પેદા થશે ત્યારે બધા જ દુ:ખ નાશ થઈ જશે. મંત્રીઓ સાથે બધી જ પ્રજા મહર્ષિ લોમશ ઋષિના વચન સાંભળી પ્રસન્નતાથી પોતાના નગરીમાં પાછા ફર્યા. એ બધા લોકોએ શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશીને લોમશ ઋષિની આજ્ઞા મુજબ વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. એ પુણ્યના પ્રભાવથી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને 9 મહિના બાદ ખૂબ જ તેજસ્વી પુત્ર ઉત્પન્ન થયો. હે રાજન! તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે.
જે માનવી પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે, કેમ કે પુરાણો પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે જ વ્રત રાખવાથી સંતાન સુખ મળે છે. આ વ્રત વર્ષમાં બે વાર રાખવામાં આવે છે. વર્ષમાં બે પુત્રદા એકાદશી આવે છે. પહેલી પુત્રદા એકાદશી શ્રાવણ મહિનાના સુદ પક્ષમાં આવે છે, જે 16 ઓગસ્ટ શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. ત્યાં જ બીજી પુત્રદા એકાદશી પોષ મહિનાના સુદ પક્ષમાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે, એટલે આ વ્રત વધારે ખાસ બની ગયું છે. પુત્રદા એકાદશી તારીખ અને શુભ મુહૂર્ત. શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે 15 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10:26 અને તિથિ પૂર્ણ થશે 16 ઓગસ્ટ 2024 સવારે 9:39ની આસપાસ. પારણાનો સમય 17 ઓગસ્ટ 2024 સવારે 5:51થી લઈને 8:05 સુધીનો રહેશે. શ્રાવણી એકાદશી વ્રતનું મહત્વ. એવા લોકો જે સંતાન સુખની કામના રાખે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની ખાસ કૃપાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે, સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે તો માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીઓથી મુક્ત રહે છે અને ઘરમાં ધન ધાન્યની કોઈ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખ શાંતિ રહે છે. પૂજા સામગ્રી: શ્રી વિષ્ણુજી અને બાળકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર, ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસીદળ, નારિયેળ, સોપારી, લવિંગ, ધૂપ, દીપ, ઘી.